નમસ્કાર મિત્રો, અમારી Gujju Rasoi ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલ. આજે હું તમને ખાટીયા ઢોકળા બનાવતા શીખવાડીશ. તો ખાટિયા ઢોકળામાં આપણને જોશે બે કપ ચોખા, એક કપ દાળ જે મેં દળી લીધો છે, ચાર કપ ઢોકળાનો લોટ, બે ગ્લાસ છાશ, સ્વાદ અનુસાર મીઠું, આદુ મરચાં ક્રશ કરેલા, લસણની ચટણી, એક ચમચી હળદર, એક ચમચી અજમા, થોડુંક તેલ, લીલા ધાણા અને થોડાક સોડા. તો હવે આપણે લોટને છાશ નાખી પલાળી દઈશું. તો આ રીતે લોટ પલાળી તેમાં થોડુંક મીઠું નાખી દઈશું અને બાર કલાક માટે રહેવા દઈશું. હવે બાર કલાક થઈ ગઈ છે, ઢોકળાના લોટનો આથો આવી ગયો છે. તો હવે આપણે તેમાં મસાલા નાખીશું. એક ચમચી અજમા નાખીશું, એક ચમચી હળદર, આદુ મરચાં ક્રશ કરેલા. હવે બરાબર મિક્સ કરી લઈશું. હવે ચપટી સોડા નાખી અને થોડુંક તેલ નાખવું, બરાબર મિક્સ કરી લઈશું. આપણે ઢોકળિયાની ડીશ લઈ તેમાં થોડુંક તેલ લગાવી લઈશું. તેમાં આ ખીરું નાખી દઈશું. હવે ઉપરથી તેમાં લસણવાળી ચટણી અને ધાણા.
તો હવે આપણે ગેસ શરૂ કરી મેં ઢોકળિયામાં પાણી નાખી અને ઢોકળિયું ગરમ કરવા મૂકી દીધું છે. તો ઢોકળિયું ગરમ થઈ જાય તો હવે આપણે તેમાં બંને ડીશ મૂકી દઈશું. હવે આપણે ઢાંકણું બંધ કરી પંદરથી વીસ મિનિટ આપણે તેને સડવા દઈશું. પંદર વીસ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ઢોકળિયું ખોલી અને ચેક કરી લઈશું. તો આપણા ઢોકળા સડી ગયા છે. હવે આપણે તેને નીચે ઉતારી લઈશું. હવે આપણે તેને કાપા પાડી લઈશું. આ રીતે કાપા પાડી હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે મેં બધા પ્લેટમાં કાઢી લીધા છે. તો મિત્રો, તૈયાર છે આપણા ખાટીયા ઢોકળા.